સુરત બેઠક પર કોંગ્રેસે સૌરાષ્ટ્રીયન પર મહોર મારી, પાટીદાર નિલેશ કુંભાણીને મેદાનમાં ઉતાર્યા, કહ્યું સો ટકા દોઢ લાખની લીડથી જીતીશ. સુરત લોકસભા બેઠક પર આખરે કોંગ્રેસ દ્વારા પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી હોય તેવું જાણવા મળ્યું છે. હાઈકમાન્ડે સુરત બેઠક પર પોતાને ટિકિટ આપી હોવાનો દાવો નિલેશ કુંભાણીએ કર્યો છે. નિલેશ કુંભાણી સુરતમાં એક જાણીતો ચહેરો છે. તેમજ સૌરાષ્ટ્રીયન પાટીદારોમાં પણ નિલેશ કુંભાણીનું આગવું નામ છે. નિલેશ કુંભાણીએ જણાવ્યું હતું કે પાર્ટીએ મારા પર વિશ્વાસ કરી ટિકિટ આપી છે તો સો ટકા દોઢ લાખની લીડથી જીતીશ.